વડોદરામાં એકત્રીસ ડિસેમ્બરનું કાઉન્ટડાઉન ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોનું એબોટ કીટથી ચેકિંગ કરીને તેમણે નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થવા જઈ રહ્યું છે ત્યારે એકત્રીસ ડિસેમ્બરે વર્ષના આખરી દિવસ હોય તેની ઉજવણી કરતા હોય છે જેમાં નવ યુવાનો નશો કરીને વાહન હંકારી અન્ય લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે જેને લઈને પોલીસ સહિત વિવિધ એજન્સીઓ દ્વારા વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે ફતેગંજ પાસે એસઓજી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ દ્વારા બાઇક અને ફોર વ્હીલર સહિતના ચાલકોનું એબોટ કીટ દ્વારા ચેકિંગ કરીને તેમને નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું હતું એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ ગયો છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ તથા સઘન પેટ્રોલિંગ રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે એસઓજી પોલીસ દ્વારા ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોને ઊભા રાખીને

ને ડામવા અમારો આ એક પ્રયત્ન છે જે કન્ટિન્યુઅસ પ્રોસેસનો એક ભાગ છે હાલ આપણે અહીંયા વડોદરા શહેરના વાસીઓ એકત્રીસ ડિસેમ્બરના રાત્રિના સમય અહીંયા જે જગ્યા પર એકત્રિત થાય છે એવી સદર બજાર ફતેહગંજમાં વાહન ચેકિંગ રાખેલ છે જ્યાં બ્રીથ એનાલાઇઝિસ અને ડ્રગ્સ એનાલિસિસ કિટ સાથે રાખી સયાજીગંજ પોલીસ એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિકની ટીમ દ્વારા અહીંયા વાહન ચેકિંગ ચાલી રહ્યું છે આ આપણા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે જીવન મૂલ્ય છે નશાથી દૂર રહીએ અને નવા વર્ષને આપણે ખૂબ સારા વાતાવરણમાં આવકારીએ